જે તમારે ખેલ કરવા હોય કરી લો. મને ઘણી વખત એમ કે બેન, આ બધા સંસાધનો તમારી સામે છે. મેં કીધું આના સંસાધનો બે હજાર સત્તરમાં મારી સામે જ હતા અને બે હજાર સત્તરમાં શું થયું એ તમે ગુજરાતે અને જિલ્લાએ જોયું. આના સંસાધનો બે હજાર બાવીસમાં મારી સામે હતા જ, જ્યાં ચૂંટણી લડવાની પણ હિંમત કરી નથી. આપણે હર હંમેશા એક કહેવત છે કે કોઈ પણ માણસ વધારે કઈ ઓલું કરતા હોય ને ત્યારે એમ કે કે આ ચોરને પણ ચોરની માં કોણ છે એને ગોતો. એટલે આપણાને ખબર છે કે આપણે ચૂંટણી ચાના સામે લડવાની છે. આપણે ચૂંટણી ડમી સામે નથી લડવાની, આપણે બનાસકાંઠાની આઝાદી માટે એક વ્યક્તિ સામે આપણે આ ચૂંટણી લડવાની છે. અને વ્યક્તિને પોતાને ખબર હોવી જોઈએ કે આ કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે કે દેશમાંથી આ પાર્ટીએ અંગ્રેજોને કાઢ્યા હોય તો બનાસકાંઠામાંથી તમને કાઢવામાં બનાસકાંઠાની જનતા કટિબદ્ધ છે અને કોઈ તમને રોકી શકવાની નથી. ત્યારે સત્તાનું વિકેન્દ્રીકરણ હોવું ખૂબ જરૂરી છે અને સત્તાનું વિકેન્દ્રીકરણ જોવું અલગ અલગ હોવું ખૂબ જરૂરી એટલા માટે છે કે આજે બનાસકાંઠાની હાલત શું છે. આ સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી, આ ભાજપ કોંગ્રેસ કરતા એક વ્યક્તિ સામેની ચૂંટણી છે અને વ્યક્તિએ બનાસકાંઠા જિલ્લાને જે બાનમાં લીધો છે, હવે આખા જિલ્લામાં ફરી ફરીને નોકરિયાના, ડેરિયાના, કોન્ટ્રાક્ટરના વાયદા આપે છે, લોભને લાલચ આપે છે. એમને મેં દાતામાં અહીંયા બધે જઈને કીધું કે આ બે હજાર સત્તર નું પાંચ હજાર નું લિસ્ટ અમારી પાસે પડ્યું છે, એ પાંચ હજાર નથી કોઈને ફોન કરી કહેતા કે જે વચ્ચે હતા ને એ કોઈ ફોન ઉપાડતા નથી, એટલા માટે કરીને આય ને આય ને તો ત્યાં. એટલે હવે એક વખત કોઈ વિસ્તારની અંદર માણસ એક વખત છેતરાય પણ વારંવાર છેતરાય નહીં. એટલે ચાંક નાના મોટી લાલચો લોભ મને લાગે થરાદમાં બે હજાર બાવીસમાં બધી આવી લાણી આપી છે અને કોઈક હૈયાવરાળ ઠલવતું છે. એટલે થરાદનું આ બાજુનું ત્યાંનું તો એક વાવનું લિસ્ટ ભેગું થયું, પછી થરાદનું થયું અને આ વખતે તો આખા જિલ્લાનું લિસ્ટ ભેગું થાય છે, બેંક માટે, ડેરી માટે, કોન્ટ્રાક્ટર માટે. અને પછી આઠમી તારીખ થાય ને એટલે બધાના ફોને બ્લેકમાં મેલી દેશે, કોઈ ઉપાડશે નહીં. આ આપણે આ વર્ષોથી જોઈએ છે. એટલે એવી ક્યાંય નાના મોટી વાતોમાં ના આવતા. પોલીસના ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણા માટે લાગણી વાળો છે, પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે, અમારી વાહ વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે, એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે. તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી. અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લ્યો છો જે પગાર તમને મળે છે ને એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો, એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા, ગુજરાતની જનતા અને અઢારે આલમ છત્રીસે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે. એમાં એટલું તમારે અને તમને બુટલેગરો પણ પગાર નથી આલતા, બુટલેગરો હપ્તા આલતા હશે પણ તમને પગાર નથી આપતા. અને આ બધી જ્યારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનન ના કરો. એ કોઈના નથી ત્યાં કાલે તમારાય નથી થવાના. આજે આઈપીએસ જેટલા જેલમાં છે એ નજરની સામે છે અને એ નોબત તમારા માટે પણ એનાય ના લાવે એ જોજો. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. હું એટલું ચોક્કસથી કહીશ અને બનાસકાંઠા માટે એટલું અમે ચોક્કસથી કહીશું કે પી સાહેબ, ભલે અમારી પાસે પૈસા એક રૂપિયો ના હોય, ભલે અમે પાંચસો અને હજાર રૂપિયા માગીને ચૂંટણી લડતા હોઈએ, પણ અમારી પાર્ટીના આગેવાનો હોય, અમારા મતદારો હોય, અમારું શિષ્ટ નેતૃત્વ હોય, અમારા ઉપર મૂકેલો ભરોસો હોય, એ ભરોસાનો વેપાર અમે કદી જિંદગીમાં કર્યો નથી અને કદી કરવાના નથી. અમે વેચાઉ માલ નથી. અમારે જિગ્નેશભાઈ મેવાણીને કે કાંતિભાઈ ખરાડી હોય, એ બનાસકાંઠાની જનતાને અમે ગૌરવ અપાવ્યું છે. અમે એવું એક પણ કામ નથી કર્યું કે જેથી કરીને તમારે નીચું જોવું પડે. અને લોકશાહી, એક મતદાર જ્યારે મતદાન કરતો હોય ત્યારે એના ઉપર ભરોસો મૂકીને મતદાન કરે છે. મને જિગ્નેશભાઈ મેવાણી મને યાદ આવે છે બે હજાર સત્તરની ચૂંટણી, મારો દલિત સમાજ હોય, વાવ તાલુકાનો અઢારે આલમ હોય, જેનામાં આર્થિક કોઈ એના પાસે પૈસા નતા, એવા મારા રાઘા નેહડાના કોઈ ગરીબ પરિવારો ઠાકોર સમાજને બધા ભેગા મળીને પંદર પંદર દાડા કોલસા પાડે અને કોલસા વેચીને બારે મતદારો લાવીને એને મતદાન કરાવે અને એનો વેપાર જો ગેનીબેન ઠાકોર કરે ને તો એનો કુદરત પણ હાથ ભેડીએ હારું ના કરે. ત્યારે અમે અમારું જેટલું જે કામ થાય એ કામમાં કટિબદ્ધ છીએ અને એક ટકો પણ ક્યાંય તમારા ભરોસાને ડગવા નહીં દઈએ અને નહીં દઈએ એટલા માટે કરીને આવનાર સમયની અંદર આપ સૌ ખભે ખભો મિલાવીને બનાસકાંઠાની જનતાએ નક્કી કરી લીધું છે. આમ તો લોકસભાની ચૂંટણીમાં ક્યારે આવડો મોટો માહોલ ના હોય, પણ આજે ધરણીધરમાં જગદંબા નડેશ્વરીમાં અંબાજીની કૃપાથી મારે બનાસકાંઠાની જનતાનો આભાર માનવો જોઈએ કે બે મહિનાથી ચૂંટણીનો પ્રચાર ચાલે છે. મંડપ વાળા દાતા, માયક વાળા દાતા, ચા પાણીના દાતા, ગાડીઓના દાતા, મીડિયા વાળા દાતા, જ્યાં જેટલા વિભાગોની જરૂર પડે એ તમામ મામેરું ભરવા લાગી ગયા છે. એક વ્યક્તિ પણ કોઈ પચાસ પૈસા માગતું નથી. આનાથી મોટી તંદુરસ્ત લોકશાહીની બીજી કઈ નિશાની હોઈ શકે? અને જે એ તમે બધું જે અમારા માટે કરો છો, એનું ઋણ ઉતારવા માટે ભગવાન પરમાત્મા, માં નડેશ્વરી, માં અંબાજી અમને શક્તિ આપે. અને એટલું હું ચોક્કસથી કહીશ કે જે લોકો બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવાની વાતો કરવા વાળાને હું કહેવા માંગુ છું કે તમે બંધારણને દરિયામાં નાખવા વાળા કાન ખોલીને સાંભળી લેજો. એ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ એટલું કમજોર નથી કે તમારાથી દરિયામાં નખાય, તમારી હાથ પેઢીઓ મેટી જાય ને તો બાબા સાહેબ આંબેડકરના બંધારણને હાથ નહીં આવવા દે. એ બનાસકાંઠાની જનતા આજે ખડે પગે ખભે ખભો મિલાવીને બંધારણનું રક્ષણ કરવા માટે ચૂંટણી લડી રહી છે. અને એટલા માટે કરીને આપ સૌને મારી ફરી પણ બે હાથ જોડીને તમારી બેન તરીકે, દીકરી તરીકે, બનાસની બેન ગેની બેન, બનાસની બેન ગેની બેન. ઇન્દિરાજી એક વખત દક્ષિણમાં ચૂંટણી લડતા હતા, એ ટાઈમે રાજકીય જે પરિસ્થિતિ હતી અને એ ટાઈમે ચીકબંગલુરના લોકોએ નારો આપ્યો હતો, એક શેરની દો લંગૂર, ચીક બંગલુર ચીક બંગલુર. અને આજે બનાસકાંઠાની જનતાએ નારો આપ્યો છે, બનાસની બેન ગેની બેન, બનાસની બેન ગેની બેન. અને એના કરતા પણ મારે વધારે બનાસકાંઠાની જનતાનો આભાર એ માનવો પડે કે આ તમે એવી ચિંગારી અડાડી છે કે જેનો પવન સમગ્ર ગુજરાતની અંદર પહોંચ્યો છે અને સમગ્ર ગુજરાતના તમામ કોંગ્રેસના આગેવાનો, નેતાઓ એમ કહે છે કે બનાસકાંઠાની જનતાનો અમારે આભાર માનવો જોઈએ. શરૂઆત એમણે બહાર નીકળવા માટેની કરી છે અને એના હિસાબે આખા ગુજરાતની અંદર કોંગ્રેસનું વાતાવરણ બંધાણું છે. અને એટલા માટે આપ સૌ અહીંયા ગભે ગભો મિલાવીને જિગ્નેશભાઈના હાથ મજબૂત કરજો. અમે દ્વારકા એક વખત દ્વારકા શિબિરમાં આજે અમે જિગ્નેશભાઈ, ગુલાબભાઈ બધા વળ્યા અને એક બાંકડા બે ઉપર બેસીને નાસ્તો કરતા હતા. દીકરાએ ઘણો એનો ફોટો પણ શેર કર્યો. ગુલાબભાઈને નાસ્તો આપ્યો, જિગ્નેશભાઈ લેતા હતા. ઘણા છોકરાએ અમે કોમેન્ટ કરી કે આ સર્વ ધર્મ સર્વ સમાજ મધ્યાહન ભોજન એની જે કઈ યોજના એ આપણાને સૌને પ્રેરણા આપે. અને મેં પછી એમાં એવું લખ્યું કે ભાઈઓ નાના ભાઈઓને ખવડાવીને ખાય ને એનું નામ જ બેન કહેવાય. એટલે ક્યાંક મારા ભાઈઓ માટે આવનાર સમયની અંદર ક્યાંક નાના મોટું ક્યાંક ત્યાગ ત્યાગ કરવો પડે કે મજૂરી કરવી પડે તો પણ મારા ભાઈ જિગ્નેશ મેવાણી હોય કે મારા સ્ટેજના તમામ આગેવાનો હોય, એના માટે હું કે મારો સમાજ એક ઇંચ પણ પીછેહટ નહીં કરીએ. આજ તમે અમને વેત નમો તો આવતીકાલે હાથ નમીને ઠાકોર સમાજ તમને અનેક ગણું કરીને પાછું આપશે. એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બેન આપનો. આપણી વચ્ચે દિયોદરથી શેઠાભાઈ રવેલથી ઉપરથી આમંત્રિત પણ આપણે સ્ટેજ પર આમંત્રિત કરીએ. મહાદેવભાઈ ધાનેરાથી આવેલ છે, એમને પણ આપણે આમંત્રિત કરીએ છીએ. અને.
આ આમંત્રિત મહેમાનોને પછી ઉપર આપણે બોલાવી છીએ. ગેનીબેનનું સ્વાગત.